જ્યારે કોઈ વ્યક્તિનો પ્રેમ તમને એને ગળાડૂબ પ્રેમ કરવા માટે મજબૂર કરી દેતું હોય છે, ત્યારે એક વાત યાદ રાખજો કે એ વ્યક્તિ તમને એનાથી પણ વધારે પ્રેમ કરતી હોય છે. અનહદ પ્રેમ કરવાવાળો વ્યક્તિ તમારા જીવનમાં આવે અને તમારા જીવનનો એક ભાગ બની જાય, પણ પછી કોઈ કારણોસર એ તમારા જીવનમાંથી ચાલ્યું જાય તો તેનું તમે દુઃખ ના લગાડશો, પણ એમ વિચારી અને ખુશ થાઓ કે તમારા જીવનમાં આવી થોડા સમય માટે તમને ખુશી આપી ગયા, તમારા સૂના મનમાં પ્રેમનું સંગીત રેલાવી ગયા. સમય પ્રેમની સાચી કસોટી છે. જો તે તમારું હશે તો એક દિવસ જરૂર પાછું આવશે. સાચા પ્રેમમાં કોઈ તમને સમજી શકે એ નહીં, તમે સામેવાળાને સમજો એ મહત્ત્વનું છે. લેવાનું નહીં, આપવાનું મહત્ત્વ છે. બોલવાનું નહીં, સાંભળવાનું મહત્ત્વ છે. માંગણી કરવાનું નહીં, ત્યાગ કરવાનું મહત્ત્વ છે. ગણતરી કરવાનું કે પામવાનું નહીં, સાચો પ્રેમ કરી જાણવાનું મહત્ત્વ છે. સાચો પ્રેમ અદ્ભુત છે, અનંત છે, અલૌકિક છે. સાચા પ્રેમમાં મળવું કે એને પામવું જરૂરી નથી, પણ એ જીવનમાં ખુશ અને સુખી રહે એ મહત્ત્વનું છે. રાધા અને કૃષ્ણ એકબીજાને પામી નહોતા શક્યા, છતાં એમની આત્મા એક જ હતી. આવું પ્રેમ અમુક જ લોકો પામી કે સમજી શકતા હોય છે, જેણે રૂહાનિયતની હદ સુધી આ પ્રેમ કર્યો હોય.